ન્યૂઝ લાઈવની શરૂઆતમાં વાત કરીશું અમદાવાદની. અમદાવાદમાં જુદા જુદા વિસ્તારોમાં રોડ બનાવવાની કામગીરી ચાલી રહી છે, તે સરાહનીય બાબત છે, પરંતુ AMC દ્વારા કોન્ટ્રાક્ટરોને રોડ બનાવવાની કામગીરી આપવામાં આવે છે, પરંતુ કોન્ટ્રાક્ટરો દ્વારા તમામ બાજુના રોડ ખોદી નાખવામાં આવે છે, જેને લઈને વાહન ચાલકો તેમજ સ્થાનિકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ગુરુકુળ સોનલ ચાર રસ્તાથી અંદરનો રોડ ખોદીને રાખવામાં આવ્યો છે, પરંતુ સ્થાનિકોનું માનીએ તો કામગીરી બિલકુલ મંથર ગતિએ ચાલે છે. એક દિવસ ચાલે છે અને 10 દિવસ કામગીરી બંધ રહે છે તેવું સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે. અહીંયા બે શાળાઓ આવેલી છે, ત્યારે શાળામાં આવતા બાળકોને પણ ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે તંત્ર દ્વારા આ કામગીરી ક્યારે પૂર્ણ કરવામાં આવશે તે સવાલ છે. નોંધનીય છે કે અમદાવાદમાં રોડ રસ્તાઓની કામગીરી તો શરૂ કરી દેવામાં આવી છે, પરંતુ આ કામગીરી જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કોન્ટ્રાક્ટરો પાસે કરાવવામાં આવે છે, આ કોન્ટ્રાક્ટરો ની જે લાલિયાવાડી છે, બેદરકારી છે તે અવારનવાર સામે આવતી હોય છે. ત્યારે અમદાવાદના ગુરુકુળ સોનલ ચાર રસ્તાથી ફરિયાદ ઉઠી છે કે અહીં અંદરનો જે રોડ છે તે ખોદી રાખવામાં આવ્યો છે, પરંતુ અહીં જે સ્થાનિકો છે તેમનું માનીએ તો કામગીરી બિલકુલ થતી જ નથી. એક દિવસ થાય તો 10 દિવસ કામગીરી બંધ રહે છે અને જેના કારણે અહીં સ્થાનિકોને આવતા જતા વાહન ચાલકોને ખૂબ હાલાકી ભોગવવી પડે છે. આ વિસ્તારમાં બે સ્કૂલો આવેલી છે, જેના વિદ્યાર્થીઓ આ રસ્તા પરથી પસાર થાય છે, તેમને પણ હાલાકી ભોગવવી પડે છે. ત્યારે તંત્ર દ્વારા આ કામગીરી ક્યારે પૂર્ણ કરવામાં આવશે તેવા સવાલ ઉઠી રહ્યા છે. નોંધનીય છે કે આપ દ્રશ્યો પણ જોઈ શકો છો, આ અમદાવાદ ના દ્રશ્યો છે. ગુરુકુળ સોનલ ચાર રસ્તાથી આગળ અંદરનો આ રસ્તો છે કે જ્યાં રોડ ખોદી રાખવામાં આવ્યો છે. રોડની કામગીરી માટે આ રોડ ખોદી રાખવામાં આવ્યો છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી અહીં કામગીરી બિલકુલ મંથર ગતિએ થાય છે. ક્યારેક અહીં આવે છે જે કામ કરવા માટે કર્મચારીઓ, તો ક્યારેક આવતા જ નથી. એક દિવસ કામ થાય તો 10 દિવસ માટે કામગીરી બંધ રહેતી હોય છે, જેના કારણે રોડ રસ્તાની પરિસ્થિતિ તો ખરાબ છે જ, સ્થાનિકોને પણ વારંવાર અહીં હાલાકીઓ ભોગવવી પડતી હોય છે. નોંધનીય છે કે છેલ્લા ઘણા સમયથી અમદાવાદના જુદા જુદા વિસ્તારમાં રોડ બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. એક સરાહનીય સારી બાબત છે કે ભાઈ રોડ રસ્તાની કામગીરી કોર્પોરેશન દ્વારા કરવામાં આવી રહી છે, પરંતુ કોર્પોરેશન દ્વારા જે કોન્ટ્રાક્ટરો દ્વારા આ કામગીરી કરાવવામાં આવી રહી છે, આ કોન્ટ્રાક્ટરો આટલી મંથર ગતિએ, આટલી બેદરકારીપૂર્વક કામ કેમ કરે છે તે મોટો સવાલ છે. કારણ કે છેલ્લા ઘણા સમયથી સ્થાનિકો અહીં હાલાકી ભોગવી રહ્યા છે. અહીં તમામ બાજુના રોડ જે છે તે ખોદી નાખવામાં આવે છે, જેથી આવવા જવાનો જે રસ્તો છે તે પણ યોગ્ય હોતો નથી, ત્યારે લોકોને હાલાકી ભોગવવી પડતી હોય છે. ત્યારે આવું અણઘડ વહીવટ શા માટે છે તેને લઈને સવાલ થઈ રહ્યો છે. સાથે સાથે અહીં સવાલ એ પણ છે કે હવે જ્યારે ફરિયાદો ઉઠી છે, આટલા સમયથી લોકો ફરિયાદ કરી રહ્યા છે, લોકો હાલાકીનો સામનો જ્યારે કરી રહ્યા છે, ત્યારે હવે તંત્ર ક્યારે જાગશે, તંત્ર ક્યારે આ કોન્ટ્રાક્ટરો પાસેથી ઝડપી અને યોગ્ય કામગીરી કરાવશે તેને લઈને લોકો સવાલ પૂછી રહ્યા છે. તો આપ જે આ દ્રશ્ય જોઈ શકો છો, ગુરુકુળ સોનલ ચાર રસ્તાથી અંદરનો આ રસ્તો છે કે જ્યાં એકદમ સાંકડો રસ્તો આપ્યો છે લોકોને પસાર થવા માટે. બાકીનો આખો જે રોડ છે તેને ખોદી રાખવામાં આવ્યો છે અને આ તો છેલ્લા ઘણા સમયથી ખોદીને રાખવામાં આવ્યો છે. અહીં સ્થાનિકો કહી રહ્યા છે કે એક દિવસ આવે છે, કામગીરી ચાલે છે અને પછી બાકીના 10 દિવસ તો કામગીરી થતી જ નથી. આ રસ્તા પરથી પસાર થવા માટે વિદ્યાર્થીઓ અહીં ખૂબ મોટી સંખ્યામાં આ રસ્તાનો પ્રયોગ.
અમદાવાદમાં કોર્પોરેશન દ્વારા જુદી જુદી જગ્યાએ રોડ બનાવવાની કામગીરી તો ચાલી રહી છે, પરંતુ કામગીરી એકદમ ધીમી ગતિએ ચાલી રહી છે, જેને કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ગુરુકુલની જો વાત કરવામાં આવે તો ગુરુકુલ સોનલ ચાર રસ્તાથી જે રોડ બનાવવાની કામગીરી છે તે મંથર ગતિએ ચાલી રહી છે. સાથે જ વાત કરવામાં આવે તો અહીંયા બે શાળાઓ પણ છે. શાળામાં સવારે મૂકવા આવતા જે વાલીઓ છે તેને પણ હાલાકી પડતી હોય છે અને સાથે જ જે બેરિકેટિંગ જે લગાવવા જોઈએ તે બેરિકેટિંગ લગાવવા નથી. આપ જે પ્રમાણે દ્રશ્યો જોઈ શકો છો, અડધા ઉપરનો રોડ જે છે તે ખોદીને રાખી દેવામાં આવ્યો છે. તો તંત્ર દ્વારા ક્યારે આ કામગીરી પૂર ઝડપે ચાલુ થશે અને ક્યારે પૂર્ણ કરવામાં આવશે, લોકો સાથે વાત કરીશું, કારણ કે લોકોને પણ અહીંયા હાલાકી પડી રહી છે. કાકા, શું કહેશો, કેવી પ્રકારની તકલીફો પડે છે?
અરે જોરદાર તકલીફ છે. હું પડી ગયો, મને વાગ્યું, મને 8,000 રૂપિયા ખર્ચો થયો, કોઈ આપતું નથી. આ ભાઈએ 200 રૂપિયા આલ્યા પેલા ભાઈએ.
કાકા, શું કહેશો, પ્રજાના પૈસે, ટેક્સના પૈસે તમને રોડ બનાવી દે છે, પરંતુ કોઈ સવલત અત્યારે મળતી નથી.
હા, બરાબર. નથી, કોઈ સવલત નથી સાહેબ. કોઈ પણ અનેક મહિનાથી રોડ ખોદાય છે અને બાળકો પડી ગયા, 3 તો ગાડીઓ પડી ગઈ નીચે, નુકસાન હુઆ.
ચોક્કસ, તો જે પ્રમાણે લોકોને તકલીફ પડે છે અને સાથે જ વાત કરવામાં આવે કે અહીંયા શાળા પણ છે, બે શાળાઓ છે, અહીંયા સવારે મુશ્કેલીઓ પડતી હોય છે, વાહન ચાલકોને મુશ્કેલ પડતી હોય છે. આ તમારું તંત્રને શું કહેવું છે?
સાહેબ, અમારું એમ કહેવું કે અહીંયા શાળા છે તો શાળાને એક એવું કરવું પડ્યું કે એને ખુદને શાળાને અવર જવર માટે દરવાજો ચેન્જ કરી દેવો પડ્યો. પ્લસ દુકાનદારોના ત્યાં અમે જઈએ તો એમનો જે સામાન છે એટલો ડેડ થાય છે કે એમને આપણે પૂછીએ કે સાહેબ, આ તમારું થોડું જૂનું એ છે કે રેતીવાળું છે, તો એ લોકો બિચારા એમ કહે છે કે આ અમારું ને આ રેતીના કારણે, રોડના કારણે અમારો સામાન બગડી રહ્યો છે. કોઈ એવા બી છે કે 2 દાડા સુધી દુકાન બી ક્યારે ખોલે ના ખોલે કે ભાઈ આ રોડના કારણે અમારે ઘરાકી બી નથી, અમે અહીંયા આવીને બી કરીએ બી શું, અમારું જે મેન્ટેનન્સ છે એ બી અમારે ખુદનું નાખવું પડે છે.
એવી પ્રોબ્લેમ છે. પ્લસ આ કામ કીધું, એક બે વાર કમ્પ્લેન કરી હતી, પણ કે હા આવશે આવશે, એટલે હજી સુધી આવ્યા નથી. અને 2-4 જણા અહીંયા પડ્યા, અમે જોયા. સ્કૂલના બિચારા લેડીઝ આવે છે, એ છોકરાઓને લઈને આવે તો બે વાર પડી. અમે ખુદ એ પથ્થર બથ્થર નાખીને ખાડા ભર્યા તાકી ટેમ્પરરી એમનું કામ ચાલે. પ્લસ બીજું કે અહીંયા કીધું કે ભાઈ અહીંયા થોડું ઘણું સગવડ કરી આપો, પણ હજી થઈ નહીં. બાકી જો સગવડ એમને લોકોની ગાડીઓ ઉઠાવી હોય ને એ ફાસ્ટ કામ થઈ જાય, બાકી આ ફાસ્ટ કામ નહીં થતું.
ચોક્કસ તો લોકો અહીંયા હાલાકી ભોગવી રહ્યા છે. સાથે જ વાત કરવામાં આવે તો તંત્ર દ્વારા ક્યારે કામગીરી પૂર્ણ કરવામાં આવશે? મંથર ગતિએ કામગીરી ચાલી રહી છે. સાથે જ વાત કરવામાં આવે તો બધી બાજુના જે રોડ છે તે ખોદીને રાખવામાં આવે છે. જે વાત કરીએ તો અહીંયા બે જે શાળાઓ છે, શાળાઓમાં આવતા વહેલી સવારે આવતા શાળાના બાળકો કે જે વાલીઓ અહીંયા લેવા મૂકવા આવતા હોય છે તેમને પણ હાલાકી થાય છે. સાથે અહીંયા રહેતા લોકો જે છે તે પણ હેરાન પરેશાન છે. કેવા પ્રકારની સમસ્યા છે?
સાહેબ, અમારે તો ખૂબ જ પરેશાની છે કે અમારે સોસાયટીમાંથી બહાર નીકળવું એ અમારા માટે તો બહુ મુશ્કેલ પડી ગયેલું છે.
તંત્ર દ્વારા જે પ્રમાણેની વાતો કરવામાં આવે છે, રોડ બનાવવાની જે માત્ર વાતો કરવામાં આવે, અત્યારે કોન્ટ્રાક્ટરો દ્વારા રોડ ખોદી નાખવામાં આવે છે, ત્યાર પછી કેવી કામગીરી, કઈ ગતિમાં કામગીરી થાય છે?
સાહેબ, અમારે તો એટલી બધી તકલીફ છે કે અમારે અમારો ટાઈમ સાચવવા, અમારે ઓફિસનો જે છે એ પંચ કરવા માટેનો અમારો જે પ્રોબ્લેમ છે ને એ બી અમારા માટે મુશ્કેલ બની ગયો છે. અમારે સોસાયટીના બે સાઈડના ગેટ છે, એમાં બી એ રીતના પ્રોબ્લેમ છે કે અમારે બહાર નીકળીએ ને તો બી અમારા માટે મુશ્કેલ પડે છે. અમારે ટ્રાફિક બી એટલો બધો પ્રોબ્લેમ થઈ જાય છે.
ચોક્કસ તો આપ જોઈ શકો છો તે પ્રમાણે ટ્રાફિકની વાત કરીએ અને સાથે જ આ કોર્પોરેશનના જ કર્મચારી કદાચ અહીંયા આવી ગયા છે, પરંતુ જે પ્રમાણે વાત કરીએ તો અત્યારે ટ્રાફિકની માત્ર વાતો અને અત્યારે રોડની જે બેરિકેટિંગની જો વાત કરવામાં આવે, બેરિકેટિંગ અહીંયા સુધી મૂકવામાં અડધા ઉપરનો જે રોડ છે તે ખોદી પાડવામાં આવ્યો છે. અહીંયા તમામ જે તંત્ર દ્વારા વ્યવસ્થા કરવી જોઈએ તે કરવામાં આવતી નથી. સાથે જ વાત કરવામાં આવે તો બધી બાજુના જે રોડ ખોદીને તંત્ર દ્વારા મૂકી દેવામાં આવ્યા છે, તો ક્યારે આ રોડ જે છે તે સંપૂર્ણપણે પૂર્ણ થશે, ક્યારે અહીંયાના લોકોને રાહત મળશે તેની લોકો રાહ જોઈ રહ્યા છે. પરંતુ અત્યારે ખૂબ જ હાલાકી પડી રહી છે. તો તંત્ર દ્વારા શા માટે જ્યાં શાળાઓ હોય ત્યાં વધારે કારીગરો મૂકીને કામગીરી ફટાફટ અને ઝડપી કેમ પૂર્ણ કરવામાં આવતી નથી તે એક પ્રશ્ન છે. કેમેરામેન મેહુલ સોલંકી સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.